શિહોરી ગૌનગરી ખાતે ગ્રામજનો દ્વારા તેજસ્વી તાલાઓ તેમજ નવનિયુક્ત કર્મચારીઓનો શિલ્ડ આપી સન્માન કાર્યક્રમ યોજાયો. આજરોજ શિહોરી સમસ્ત ગ્રામજનો દ્વારા તેજસ્વી તાલાઓ તેમજ ગામના નવનિયુક્ત કર્મચારીઓનો સન્માન સમારોહ શિહોરી ગામના વેપારી તેમજ તમામ સમાજના લોકો દ્વારા યોજવામાં આવ્યો હતો. શિહોરી ગામની શાળામાં અભ્યાસ કરી, ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી, ઉચ્ચ નોકરી મેળવી ગામનું અને સમાજનું ગૌરવ વધારનાર ગામના તમામ સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ ગાય માતાના મંદિરના પ્રાંગણમાં યોજાયો હતો, જેમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ઉપસ્થિત શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ પર વધુ ધ્યાન આપવા તેમજ ઉચ્ચ ડિગ્રી સાથે ગામનું, સમાજનું નામ રોશન કરવા જણાવેલ. ઉપસ્થિત ગ્રામજનોને તેમના બાળકોને શિક્ષણ પ્રત્યે વધુ ધ્યાન રાખવા હાકલ કરેલ. આ કાર્યક્રમનું આયોજન કરવા માટે શિહોરી ગામની યુવા ટીમને ગામ લોકોએ અભિનંદન આપેલ. ત્યારે તેજસ્વી તાલાઓ અને નવનિયુક્ત કર્મચારીઓનું મહાનુભાવના હસ્તે સન્માનપત્ર તેમજ શિલ્ડ તેમજ ધાર્મિક પુસ્તક આપી સન્માન કરેલ. આ કાર્યક્રમનું આયોજન શિહોરી ગામના સહયોગથી ગામના તમામ સમાજના યુવા કાર્યકરો દ્વારા કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવ કાંકરેજ મામલતદાર વી એમ પટેલ, ભારતસિંહ ભટેસરિયા, સરપંચ શાંતુભા ડાભી તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. તેમજ શિહોરીની તમામ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ શિહોરી વેપારી મંડળના હોદ્દેદારો તેમજ ગામના નિવૃત્ત કર્મચારીઓ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમનું આયોજન શિહોરી ગામના તમામ સમાજના યુવાનો દ્વારા ગ્રામજનોના સહયોગથી કરવામાં આવેલ હતું, જેમાં દાતાઓ દ્વારા સહયોગ આપવામાં આવેલ. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.